નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માથાભારે જેઠાણીની સત્ય ઘટના વિશે. અમરેલી જિલ્લાના એક નાનકડા ગામનું વાતાવરણ હંમેશની જેમ શાંત હતું. લીલાછમ ખેતરો, કૂકતી કોયલો, મંદિરમાંથી આવતા ઘંટનાદ અને સવારની તાજગીથી ભરેલો આકાશ. એવા ગામમાં એક મોટું સંયુક્ત કુટુંબ રહેતું હતું. એ કુટુંબના વડા જશવંતભાઈ અને એમની પત્ની રામાબા હતા. ખેડૂત પરિવાર હતો, પણ સારી જમીન હોવાથી ખેતરમાંથી સારી આવક મળતી હતી. એમને ત્રણ દીકરા હતા. મોટો દીકરો દિનેશ, તે પછીનો મહેશ અને નાનો દીકરો હિતેશ, એમ ત્રણ દીકરાઓ હતા. મોટો દીકરો દિનેશ પરણેલો. એની પત્ની એટલે જેઠાણી કાંતાબેન. ઘરમાં કાંતાબેનને જ બધા કામ અને શિસ્તની જવાબદારી સોંપવામાં આવતી હતી. કાંતાબેન સ્વભાવથી કડક હતી. એને એવું લાગતું હતું કે ઘરમાં જો એ સખત ન રહે તો વહુઓ ક્યારેય કામ નહીં કરે. એના ચહેરા પર ક્યારેક જ હાસ્ય દેખાતું, પણ મોટાભાગે તો ગુસ્સો જ છવાયેલો રહેતો હતો. ઘરના બાળકો પણ એની નજીક જતા ડરતા હતા. થોડા મહિના પહેલાં નાના દીકરા હિતેશના લગ્ન થયા. એની પત્ની માલતી એક સાદી, સંસ્કારી અને ભોળી યુવતી હતી. લગ્ન પછી પહેલીવાર સાસરીએ આવી ત્યારે એના મનમાં ખૂબ જ ઉત્સાહ હતો. એ વિચારતી હતી કે હવે એને નવો પરિવાર, નવી મા, ભાઈઓ, ભાભીઓને મળવાનું છે. પણ જલ્દી જ તેને સમજાઈ ગયું કે આ ઘરમાં વાતાવરણ થોડું અલગ છે. સવારના 4 વાગ્યે જ ઘરમાં ઉઠાડો થઈ જાય. પાણી ભરવું, રસોડાનું કામ કરવું, ગાય બકરીનો સંભાર, બધું વહુઓએ કરવું પડતું હતું. કાંતાબેન હંમેશા નજર રાખતી કે ક્યાંય કોઈ ભૂલ તો નથી કરતી ને. એક સવારે માલતીને ચા બનાવવાનું કહ્યું. એ પહેલીવાર મોટા પરિવારમાં ચા બનાવી રહી હતી. થોડા સમય વધારે લાગી ગયો. તરત જ કાંતાબેન આવીને ગુસ્સે થઈને બોલી ઉઠી, એ વહુ, તારે આટલો સમય કેમ લાગ્યો? ઘરમાં 10 લોકો છે, બધા કામે જાય છે ને તું હજી ચા જ ન બનાવી શકી?
માલતી ભયથી બોલી, જેઠાણીજી, હું ઝડપથી કરી દઈશ, મને માફ કરજો. એ દિવસથી એણે સમજાઈ ગયું કે આ ઘરમાં એને ખૂબ જ સહનશીલતા અને ધીરજથી રહેવું પડશે. કાંતાબેનને પોતાની મહેનત પર ગર્વ હતો. એણે લગ્નથી જ આ ઘરને સંભાળ્યું હતું. એને લાગતું હતું કે એની કડકાઈ જ ઘરને સંભાળી રહી છે. એકવાર તહેવારની તૈયારી ચાલી રહી હતી. રસોડામાં મીઠાઈ બનાવવાની હતી. માલતીને એમાં અનુભવ ન હતો. એણે માવામાં ખાંડ વધારે નાખી દીધી. મીઠાઈનો સ્વાદ થોડોક વધારે બગડી ગયો. કાંતાબેન પણ ખૂબ જ ગુસ્સે થઈ ઉઠી અને તરત જ બોલી ગઈ, માલતી, તને આ બધું આવડતું નથી તો હાથ કેમ નાખે છે? આ ઘરમાં બગાડવાની તારી હિંમત કેમ થઈ? આ બધું જોઈને રામાબા એટલે સાસુએ માલશીખીતીને શાંત પાડતા કહ્યું, દીકરી, ચિંતા ન કર, ભૂલથી જ માણસ શીખે છે. તને ધીમે ધીમે બધું આવડી જશે. રામાબા હંમેશા સંતુલન રાખતી. એક તરફ કાંતાબેનની કડકાઈ અને બીજી તરફ માલતીની નાની મોટી વાત પર ઝઘડાઓ થવા લાગ્યા. કાંતાબેન વારંવાર માલતી પર દોષ મૂકી દેતી. એકવાર ઘરમાં 500 રૂપિયાની નોટ ખોવાઈ ગઈ. બધાએ શોધખોળ કરી, પણ ક્યાંય ન મળી. કાંતાબેને તરત જ કહ્યું, આ ઘરમાં નવી વહુ કોણ છે? માલતી જ ને? કદાચ એના હાથમાં ગઈ હશે. માલતી ચોંકી ગઈ. એ રડી પડી અને બોલી ઉઠી, હું ક્યારેય ચોરી નહીં કરું, જેઠાણીજી. હું ગરીબ ઘરની છોકરી છું, પણ ઈમાનદારી મારી પાસે છે. બધા ચૂપ થઈ ગયા. ત્યારે રામાબા આગળ આવ્યા અને બોલ્યા, સત્યને જાણ્યા વગર આરોપ મૂકવો પાપ છે. આપણે સૌ મળીને ફરી શોધ કરીએ. થોડી વાર પછી એ નોટ જૂના ખિસ્સાવાળા કપડામાંથી જ મળી આવી. બધા આશ્ચર્યમાં પડી ગયા. કાંતાબેન ચૂપ રહી ગઈ. માલતીના મનમાં ઘા રહી ગયો કે એની નિર્દોષતા પર શંકા મુકાઈ છે. એક દિવસ અચાનક કાંતાબેનના પતિ દિનેશભાઈ ગંભીર બીમાર પડી ગયા.
ડૉક્ટરને બોલાવ્યા, દવાઓ આવી, પણ સંભાળવું બહુ મુશ્કેલ બન્યું. કાંતાબેન તૂટી પડી. એણે પહેલીવાર સ્વીકાર્યું કે એ એકલી બધું કરી શકતી નથી. ત્યારે માલતી આગળ આવી. એણે દિનેશની સેવા શરૂ કરી. દવાઓ સમયસર આપવી, ખોરાક બનાવવો, કાંતાબેનના બાળકોની સંભાળ રાખવી, બધું માલતીએ સારી રીતે સંભાળ્યું. દિવસ રાત એ મહેનત કરતી. કાંતાબેન જે હંમેશા એને ધિક્કારતી હતી, એ હવે નિઃશબ્દ જોઈ રહી. ઘરના બધા સભ્યોમાં ચર્ચા થવા લાગી, જુઓ, જેને હંમેશા દોષ આપવામાં આવતો હતો એ જ હવે ઘરની શક્તિ બની છે. અઠવાડિયાઓ બાદ દિનેશની તબિયત સુધરી ગઈ. ઘરમાં સૌને રાહત મળી. એક સાંજે આખો પરિવાર એકઠો થયો. કાંતાબેન ઊભી થઈ અને બોલી, હું સ્વીકારું છું કે મેં હંમેશા માલતી સાથે કડક વર્તાવ કર્યો છે. મને લાગતું હતું કે આ રીતે ઘર સંભાળાય છે, પણ સાચા અર્થમાં ઘરને સંભાળનાર તો પ્રેમ છે. માલતી, તે મારી આંખ ખોલી દીધી છે. માલતી નમ્રતાથી બોલી, જેઠાણીજી, હું હંમેશા તમારું માન રાખીશ. આ ઘર મારે માટે મારો પરિવાર છે. તમે જે કર્યું એ તમારી ફરજ હતી. રામાબાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એણે આશીર્વાદ આપ્યા, આજથી આ ઘર સાચે જ એક બની ગયું છે. તે દિવસ પછી ઘરમાં વાતાવરણ બદલાઈ ગયું. કાંતાબેન નરમ થવા લાગી. એ વહુઓને પ્રેમથી કામ શીખવતી હતી. માલતીને હવે ડર નહોતો, પણ ગૌરવ હતું કે એણે પરિવારની નજરમાં પોતાનું સ્થાન બનાવી લીધું છે. વહુઓ વચ્ચે મિત્રતા વધી. સાથે મળીને કામ કરતી, હસી મજાક કરતી, તહેવારો ઉજવતી. બાળકોને પણ હવે ઘર વધુ આનંદમય લાગતું હતું. રામાબા શાંતિથી બધું જોતા. એને લાગતું હતું કે હવે એની વર્ષોની મહેનતનું ફળ મળ્યું છે. વર્ષો વીતી ગયા. ઘરમાં નવી પેઢી આવી, પણ એ પરિવારની એકતા ક્યારેય તૂટીને રહી નહીં. કાંતાબેન જે હંમેશા કડકાઈથી જ ઓળખાતી હતી, હવે તે પ્રેમાળ અને સમજદાર બની ગઈ હતી. માલતીની ધીરજ અને સેવા એના જીવનની સૌથી મોટી શક્તિ બની ગઈ. એણે બધાને બતાવી દીધું કે સહનશીલતા સૌથી મોટું શસ્ત્ર છે.
એક પ્રસંગે ગામમાં કોઈએ રામાબાને પૂછ્યું, તમે આટલું મોટું કુટુંબ કેવી રીતે સંભાળ્યું? રામાબાએ હસીને બોલ્યા, ઘર પ્રેમથી ટકતું હોય છે, કડકાઈથી નહીં. વહુઓ દીકરીની જેવું માન આપો તો ઘર સ્વર્ગ બની જાય છે. આ વાત આખા ગામમાં પ્રસિદ્ધ થઈ ગઈ. આ ઘટના આપણને શીખ આપે છે કે ઘરનું સાચું બળ પ્રેમ અને સહકાર છે. કડકાઈથી થોડા સમય માટે નિયમ આવી શકે છે, પણ લાંબા ગાળે ઘરને ટકાવનાર છે મમતા. નિર્દોષ પર શંકા મૂકવી તે પાપ છે. સત્ય હંમેશા બહાર આવે છે. માતા જેવી વ્યક્તિ જ આખા પરિવારને એક સાથે બાંધે છે. રામાબાના ચહેરા પર સંતોષની ઝળક હતી. એણે મનમાં કહ્યું, હવે મારી આત્માને શાંતિ મળશે. મારો પરિવાર ફરી એક થઈ ગયો છે. આથી મોટી સંપત્તિ દુનિયામાં કોઈ નથી. દેરાણી જેઠાણીનો ઝઘડો ઘરને તોડી શકે છે, પણ સમજણ, પ્રેમ અને સહકાર ઘરને ફરીથી વસાવી શકે છે. પરિવારની એકતા જ સાચું સુખ છે. સંપત્તિ, પૈસા, જમીન બધું પછી છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.